મહારાષ્ટ્રના પુણેથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. માવલ તાલુકાના ગુંડમાલા નજીક ઇન્દ્રયાણી નદી પર બનેલો જૂનો પુલ તૂટી પડવાથી 50થી વધુ લોકો નદીમાં તણાઈ ગયા છે. ઘટના બાદ હંગામો મચી ગયો હતો. માહિતી મળતા જ સ્થાનિક પોલીસ અને વહીવટતંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. બચાવ ટીમને હજુ સુધી કોઈ નાગરિક મળ્યો નથી. એનડીઆરએફની ટીમોએ પ્રવાસીઓની શોધમાં શોધખોળ શરૂ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે અકસ્માત સમયે આ પુલ પરથી 50થી વધુ પ્રવાસીઓ ઊભા હતા. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં એક મોટી દુર્ઘટના બની હતી, જ્યાં ઇન્દ્રયાણી નદી પર બનેલા પુલનો અડધો ભાગ તૂટી પડ્યો હતો. જ્યારે પુલ તૂટી પડ્યો ત્યારે તેના પર ઘણા લોકો હાજર હતા. આ દુર્ઘટનામાં 20થી 25 પ્રવાસીઓ તણાઈ ગયા હોવાના અને 5થી 6 લોકોના મોત થયાના અહેવાલ છે. આ અંગેના વિડીયો પણ સામે આવ્યા છે. આ ઘટના બપોરે 3:30 વાગ્યે બની હોવાની માહિતી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.